D N T V, a leading local news channel of Vadodara.
Vadodara Divya Bhaskar આવૃત્તિને વીસ વર્ષ પૂર્ણ થતા હોય તેની ઉજવણીના ભાગરૂપે આજ રોજ સાંજે એક હજાર જેટલી ગણેશજીની પ્રતિમાનું વિતરણ કરવામાં આવશે. આવતીકાલે ગણેશ ચતુર્થી છે. આ દિવસે વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવનો પ્રારંભ થશે, ત્યારે આજે દિવ્ય ભાસ્કર વડોદરા આવૃત્તિને વીસ વર્ષ પૂર્ણ થતા હોય તેના જન્મદિન નિમિત્તે શહેરના સુરસાગરની સામે આવેલ પરફોર્મિંગ આર્ટ્સ ખાતેથી એક હજાર શ્રીજીની મૂર્તિનું વિતરણ કરાશે. આ સાથે ગણેશજીના માતા પિતા શિવ પાર્વતીની પ્રદક્ષિણા પણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મૂર્તિઓનું વિતરણ સાંજના છ વાગ્યેથી કરવામાં આવશે.
આપણી વચ્ચે જ્યોતિષાચાર્ય પણ આપણે કેટલા નડીએ છીએ તો એ જ કહેશે, પણ જ્યોતિષાચાર્ય આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે, તેઓનું પણ અભિવાદન સ્વાગત કરીએ છીએ.
દિવ્ય ભાસ્કરના વીસ વર્ષની વડોદરામાં પૂરા થઈ રહ્યા છે. આ પ્રસંગે અમે શહેરના એક હજાર લોકોને, શ્રીજી ભક્તોને ગણપતિની મૂર્તિ આપવાનું, માટીની મૂર્તિ આપવાનું અમે કાર્યક્રમ યોજ્યો છે.
ખરેખર આજે વડોદરા શહેર એક બાજુ શિવજી હોય તો એક બાજુ કૃષ્ણ હોય, તો એક બાજુ ઓમ શાંતિનો સંદેશો પણ હોય અને સાથે સાથે
ખૂબ સુંદર કાર્યક્રમ થઈ રહ્યો છે. લોકો શ્રીજીની મૂર્તિ લઈ અને શિવ માતા પાર્વતી અને શિવજીની પ્રદક્ષિણા કરવા માટે તત્પર થઈ રહ્યા છે અને આ ઉત્સવ ખૂબ સરસ રીતે આયોજન થઈ રહ્યો છે.
आज बड़ौदा संस्कारी नगरी में दिव्य भास्कर के बीस साल होने के उपलक्ष्य में और गणेश उत्सव कल से शुरू हो रहा है।
શિવજીની એ સેના, શિવજીના લગ્ન વખતે જાનમાં ગયેલા એ ભૂતળા એ ઉમિયાને પામવા માટે કરીને પ્રેત સ્વરૂપે એ જાનૈયાઓ પણ તૈયાર છે.
एक बहुत भगीरथ और पवित्र कार्य दिव्य भास्कर परिवार की तरफ से ये किया जा रहा है।
ત્યારે આ ક્ષણ, આ પળ
इस्कॉन मंदिर से की तरफ से बहुत सारी ढेर दिव्य भास्कर के जितने भी
અદ્ભુત છે, અવિસ્મરણીય.
કારણ એવો ગજાનન ગણપતિ ગરવો ગણપતિ મહારાજ તમારા આંગણે દસ દસ દિવસના જેના બેસણા.
कर्मचारी हैं और इनके जितने भी वाचक हैं, इस्कॉन की तरफ से बहुत।
આ આજે દિવ્ય ભાસ્કરે એક દિવ્ય વાતાવરણ ઊભું કર્યું છે. ભાસ્કર એટલે સૂર્ય, એનો પ્રકાશ ખૂણે ખાંચરે પોકે. વડોદરા નગરી એક સંસ્કારી નગરી છે. મા બાપનું મહત્ત્વ સમજાવતો આ એક પ્રસંગ છે. હવે આ નવનાથની તો સ્થાપના પહેલાં કરેલી જ હતી, પણ હવે દિવ્ય ભાસ્કરે આજે આ એક હજાર મૂર્તિ ગણપતિની બધે જ આપીને આખી સુસાગરની શંકર ભગવાન જે બિરાજમાન છે એમની ત્રણ પ્રદક્ષિણા કરી પોતે ધન્યતા અનુભવશે અને આ સંસ્કારી નગરીને વધુ સંસ્કારી બનાવશે.